બતાવો.
ચાલો, બતાવો ઓફિસમાં.
તમે બંધ કરો. ઓફિસમાં અડધો કલાક હું બેઠો.
અરે ભાઈ, નહીં, કઈ નહીં.
ઉભા રહો તમે. ધારાસભ્ય તરીકે હું અડધો કલાક એટલે હું કેસ કરવાના છો?
રિસ્પેક્ટ આપીએ છીએ ધારાસભ્ય. એટલે તમારે આ રીતે હવે સર્જવાની.
ના, હું શું અવ્યવસ્થા થઈ બતાવો.
નહીં ભાઈ, આગળ નહીં જવાની.
ઉભા રહો.
અમે તમને બધી રિસ્પેક્ટ આપીએ છીએ, બધી કરીએ છીએ.
કોઈ બોલે ભાઈ, મેં વાત કરું છું. એટલે કઈ વ્યવસ્થા અમે સર્જી છે બતાવો.
આ જે વ્યવસ્થા ને તમે, અમે તમારો પ્રશ્નનું નિરાકરણ લાવીએ છીએ.
ના, એટલે
તમે ભેગા કરીને આ રીતે પોલીસનું કોઈ હુકમનું માન રાખતા નથી. અમે કહીએ છીએ કે આપ બેસો, મીટિંગ કરાવી દઈએ. હવે એનાથી વિશેષ શું કરીએ અમે?
સાહેબ, અમારે આખો દિવસ બેહી રહેવાનું?
કોઈ આખો દિવસ નથી.
હોય તો આગળ આવી જાઓ. કોઈ બોલતા નહીં. આગળ આવી જાઓ. એક જ મિનિટ. અહીંયા ભાઈ, તમે ડીવાયએસપી છો કે પીએ છો? RH વાળા સાહેબ, અમે અડધો કલાકથી અહીંયા આવ્યા છે. અમારે કોની હાથે મીટિંગ કરવાની? તમારી હાથે?
એ તો હું કરાવવા તો તમને લઈ જતો હતો.
ના, ના, કોની હાથે કરવાની હતી?
મેં તમને કીધું તો ખરા કોની સાથે.
અમે તો આવી ગયા.
તમે બધું મોબાઈલ સામે ને લાઈવ કરીને અમારી પાસે બોલાવવા માંગો.
તો જનતા ના,
હું આપને કહું છું, આપની જોડે મેં વાત કરી લીધી કે આપને મીટિંગ કરાવવા લઈ જાઉં, છતાં આપ અહીંયા એક જ પ્રશ્ન પકડી રાખો.
ઉભા રહો, ઉભા રહો. અમારો ખરાબ રોડ રસ્તા બાબતનો વિરોધ છે, બરાબર? અમે ઝઘડિયાથી નીકળ્યા, તમે ત્યાંથી અમને અહીંયા લઈ આવ્યા છો. તો કોણ, કયો માર્ગ મકાન વિભાગ વાળો છે?
નહીં, કોઈ આગળ
તો તેનું અમારે વાત કરવાની. ભાઈ, તમે રોડ બનાવવાના છો? ભરૂચ જિલ્લામાં અંકલેશ્વરથી લઈને વાલિયા, ઝઘડિયા અને નેત્રંગનો રોડ એટલો ખરાબ છે, સાથે ભરૂચથી લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટીનો રોડ એટલો ખરાબ છે, દહેજનો રોડ એટલો બધો ખરાબ છે કે ઘૂંટણસમા ખાડા છે. પ્રજા ત્રાહિમામ પોકારી લઈ રહી છે. કમરના દુખાવાવાળા આજે એટલા બધા દવાખાને છે. અમારી માંગ એટલી છે, માર્ગ અને મકાન વિભાગ અહીંયા ઉપસ્થિત થાય અને ખાડા 7 દિવસમાં પૂરવાની અમને બાહેધરી આપે એટલે અમારું આંદોલન પૂરું. પણ પોલીસ અમને કાયદા સમજાવે છે, તો શું પોલીસ રોડ બનાવી આપવાની છે? બનાવી આપવાની છે? નથી. જે લોકો રોડ બનાવવાના આપવાના બાહેધરી આપે એ લોકોને અમારી સામે બોલાવી લાવો. 2 કલાકથી પોલીસ અમને ગોળ ગોળ ફેરવે છે. અમને ઝઘડિયાથી લઈ આવ્યા ભરૂચ, ભરૂચથી લઈ આવ્યા, હવે આ વિસ્તાર કયો છે મને ખબર નથી. અહીંયા અધિકારીઓ બેઠા છે એમ કરીને લઈ આવ્યા. અડધા કલાકથી હું, ધારાસભ્ય અને અમારા બધા આગેવાનો રાહ જોઈએ છે, એક પણ અધિકારી અહીંયા આવ્યો નથી. શું આ મજાક ચાલે છે? અમે જનતાના સેવક છે, એવી રીતના પોલીસ પણ જનતાની નોકર છે. પ્રજાના પૈસામાંથી એમને પગાર મળે છે, જેવી રીતના અમને પગાર મળે છે. એમની રિસ્પોન્સિબિલિટી બને છે, બરાબર? મેમો ફાડે છે, લાયસન્સ નથી, આરસી બુક નથી, બરાબર, પીયુસી નથી, તો ખાડા પડ્યા છે, એમના પર એફઆઈઆર કેમ નથી કરતા? કોન્ટ્રાક્ટર પર, એન્જિનિયર પર એફઆઈઆર કરો ભાઈ. તમે તમારું કામ તમે કરો. અમે અત્યાર સુધી આંદોલન કર્યું, કોઈને અવ્યવસ્થા નથી કરી. કોઈ જગ્યાએ ઇમરજન્સી સેવા, કોઈ અપડાઉન કરતા વ્યક્તિ સાથે અમારે કોઈ પણ જાતની હેરાનગતિ અમે નથી કરી. શાંતિપૂર્ણ અમે વિરોધ કરીએ છીએ અને પોલીસ એનો રોફ જમાવવાની વાત કરતી હોય તો અમે બી કાયદો અને વ્યવસ્થા જાણીએ છીએ. બંધારણમાં, અમારા સંવિધાનમાં અમને પણ અધિકારો છે. તો અમે એ જ વાતને માંગીએ છીએ કે અહીંયા નેશનલ હાઈવે સ્ટેટ હાઈવે પંચાયતના એન્જિનિયર અહીંયા આવે અને આ રોડ 7 દિવસમાં અમે પૂરા કરી દઈશું ખાડા પૂરીને, એવી બાહેધરી આપે અને પોલીસ જે પણ અકસ્માતો થયા છે એ ખાડામાં જે પણ રોડ પર થયા હોય એ અધિકારીઓ પર ફરિયાદ, કોન્ટ્રાક્ટર પર ફરિયાદ કરવાની બાહેધરી આપે એટલે અમારું આંદોલન અહીંયા પૂર્ણ થશે. નહીં તો અમે આંદોલન અમારું શાંતિપૂર્વક આગળ પણ ચાલુ રહેશે.
જેમ કે
કેમ ભાઈ?
પૂરવાની જે કામગીરી છે 7 દિવસમાં પૂરી થાય તો અમારે
કેમ? ઓ ભાઈ, કેમ?
તમે આવો ને, તમને કીધું જ
ના તો ઓર્ડર લાવ તું, તમે ઓર્ડર લાવો. તમે આવો એટલે ત્યાંથી આવ્યા છે. શું કર્યું તમે? અહીંયા આવીને અમારે ચા પીવા માટે આવવાનું છે.
તમારે મળવું હોય છે.
જો સાહેબ,
3 કલાક થઈ ગયા ત્યાંથી આવતા. તો ત્યાં સુધી ભરૂચનો અધિકારી ભરૂચમાં નહીં આવતો તમારે
તમને અમે સહકાર આપ્યો, તમે ત્યાંથી લઈ આવ્યા, અમે આવ્યા કે નહીં આવ્યા? તમે બાયપાસ પરથી ખરજી પરથી લઈ આવ્યા, ત્યાંથી બી અમે આવ્યા. અહીંયા કયો અધિકારી છે? અમે અડધો કલાકથી બેઠા છે.
તમને સાહેબને મળવા તો લઈ જતા હતા.
કયા સાહેબને?
એસપી સાહેબ.
એસપી સાહેબને મળો.
તમે પેલા એકવાર મળો અને છતાંય તમને એવું લાગશે.
અમારે અમારે
એસપી સાહેબ પૂરવાના.
પણ મળ્યા વગર તમે અત્યારે મારી સાથે ચર્ચા કરો છો, મારી પાસે એટલી ઓથોરિટી નથી.
SP સાહેબ.
તમે સાહેબ સાથે મળો તો ખરા.
ગોહિલ સાહેબ, સાંભળો, એસપી સાહેબને મળવામાં અમને કોઈ જ વાંધો નથી.
મળવામાં ક્યાં પ્રોબ્લેમ છે આપણને? હા.
ખાડા બાબતનું બાહેધરી કોણ આપવાનું અમને? કોણ?